ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની જીવરાજના મુવાડા ગ્રામ પંચાયત સમરસ બનવા પામી છે. તો દહેગામ તાલુકાના જીવરાજના મુવાડા ગ્રામ પંચાયત સમરસ જાહેર થતા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ દ્વારા દસ લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. તમામ વોર્ડના સભ્યો, ગામના વડીલ, યુવકો અને સમગ્ર ગ્રામજનોના સહયોગથી ગ્રામ પંચાયત સમરસ બનતા સરપંચ તરીકે બદામબેન ગાબુશી ઠાકોરની વરણી કરવામાં આવી અને ગ્રામજનોના સહયોગથી આજ રોજ ગામમાં જાહેર સભા રાખી અને સરપંચ અને સભ્યોનું તેમજ ગ્રામજનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. તેમાં દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ ગ્રામ પંચાયતનું જાહેરનામું બહાર પડ્યું ત્યારે ચૂંટણી સમયે જાહેરાત કરી હતી કે જે પંચાયત સમરસ બનશે તેને દસ લાખ રૂપિયા હું આપીશ. તેથી આ ગામની મિટિંગમાં ધારાસભ્ય દ્વારા દસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. તેમજ જિલ્લા સદસ્ય રાજુભાઈ દ્વારા પાંચ લાખ રૂપિયા તેમજ બાંધકામ સમિતિના ચેરમેન દ્વારા ચાર લાખ રૂપિયા અને તાલુકા સદસ્ય દ્વારા ત્રણ લાખ રૂપિયા સમરસ ગ્રામ પંચાયતને આપવામાં આવ્યા અને એકવીસ લાખ રૂપિયાના વિકાસના કામો માટેની જાહેરાત પણ કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમ ગામના પૂર્વ સરપંચ કેશાજી ઠાકોર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ, જિલ્લા સદસ્ય રાજુભાઈ તેમજ ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સરપંચ અને વોર્ડના સભ્યને ફુલહાર પહેરાવી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આમંત્રિત મહેમાનોનું પણ સ્વાગત કરીને આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.